નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પચીસ એપ્રિલ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર.
દેશભરમાં અત્યારે ચેર કારવાળી વંદે ભારત ટ્રેન ચાલી રહી છે. હવે સ્લીપર વંદે ભારતને લઈ સારા સમાચાર સામે આવી રહ્યા છે. ટૂંક સમયમાં જ સ્લીપર વર્ઝનવાળી વંદે ભારત પણ રેલવે ટ્રેક પર દોડતી જોવા મળશે. લોન્ચિંગ બાદ કેરળને પહેલી સ્લીપર વંદે ભારત ટ્રેનની ભેટ મળી શકે છે. આ ટ્રેન કેરળના તિરુવનંતપુરમથી મંગલુરુ વચ્ચે દોડશે. અહીં ચેર કાર મારફતે યાત્રી બેસીને સફર કરતા હતા. હવે સ્લીપર ટ્રેન મારફતે આરામથી યાત્રાનો આનંદ માણી શકશે. તિરુવનંતપુરમ મંગલુરુ રૂટ સાથે અન્ય અનેક રૂટો પર સ્લીપર વંદે ભારત ટ્રેન ચલાવવાની તૈયારી થઈ રહી છે. એટલે કે ટૂંક સમયમાં જ દક્ષિણને અનેક સ્લીપર વંદે ભારત ટ્રેન મળી શકે છે, જેથી લાખો યાત્રીઓને ફાયદો થશે. આ ટ્રેનોની ડિઝાઇન ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી દ્વારા તૈયાર કરવામાં આવી છે, જ્યારે ભારત અર્થ મૂવર્સ લિમિટેડ તેના નિર્માણ કર્યું છે. તે સોળ કોચવાળી એસી ટ્રેન હશે, જેમાં એક હજાર એકસો અઠ્યાવીસ પેસેન્જર એકસાથે યાત્રા કરી શકશે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.